તો રોવરાવી દીધા, રોવરાવી દીધા. અને આ બધાને છે ને ઇન્ફેક્શન થઈ ગયું છે અહીંયા છે ને, જો બધાને ઇન્ફેક્શન થઈ ગયું છે. હવે ઇન્ફેક્શન એવું થઈ ગયું છે, હું ડૉક્ટર હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના મારા એક નવા બ્લોગમાં. સવારના વાગી ગયા છે 9 અને અમે લોકો બેસી ગયા છીએ નાસ્તો કરવા માટે. બંને છોકરીઓ એના ટાઈમે સ્કૂલે પણ જતી રહી છે અને એ બંને આજે લંચ બોક્સમાં ઢોસા લઈ ગઈ છે. તો અમે લોકો બેસી ગયા છીએ નાસ્તો કરવા માટે. અમારો નાસ્તો તૈયાર છે, સામે પતિદેવ પણ તૈયાર છે, એ એનો પણ નાસ્તો તૈયાર કરી રહ્યા છે. જોઈએ આપણે એનો નાસ્તો શું છે, એનો વીઆઈપી નાસ્તો હોય છે, તો જોઈએ આપણે. તમારો નાસ્તો શું છે?
જો આ તમાકુ છે, જો આ તમાકુ છે, પછી આ સોપારી છે, પછી આ ચૂનો છે, પછી આ કોથળી છે.
એમાં ભેગું રબર હતું એક.
આ એક રબર છે. પછી આ બધું મિક્સ કરીને ગુળગુળ ગુળગુળ કરીને એને કહેવાય કાઠિયાવાડી માવો. શું કહેવાય?
એ એનો નાસ્તો છે તમારી ભાષામાં. હા, તમારી ભાષામાં ભલે માવો કહેવાય, પણ તમારે નાસ્તો જ કહેવાય ને કે એના વગર હાલે નહીં.
માવો.
બાકી અમારો નાસ્તો પણ રેડી જ છે. જો મારા તીખા ગાંઠિયા અને સેવ મમરા. તો સારું ચાલો, અને અહીંયા છે ચા. તો આપણે કરી લઈએ નાસ્તો. જો 1:45 થઈ ગયા છે અને અમે બધાએ જમી લીધું છે. આપણે પણ દહીં જમાવી દીધું. આપણે આમાં છાશ બનાવી હતી આજે, આમાં છાશ. હાથે ધોવાના બાકી છે. શરદી બહુ થઈ ગઈ છે, બહુ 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 બહુ. આપણે પછી વાત કરશું. Bye bye. જો 1:45 થઈ ગયા છે અને અમે લોકોએ જમી કરીને બધા જ ફ્રી થઈ ગયા છીએ. આજે બહુ જ શરદી છે એટલે આપણે વચ્ચે કંઈ જ શૂટ કર્યું નથી. જમવામાં આજે શું બનાવ્યું હતું કહું? આપણે શું બનાવ્યું હતું? કોબીજ બટેટાનું શાક બનાવ્યું હતું, જીરા રાઈસ બનાવ્યા હતા, કેપ્સિકમ ટમેટા બનાવ્યા હતા. એ હું સ્વીટ બનાવું એટલે મને બહુ જ ભાવે કેપ્સિકમ ટમેટા મરચાં અને રોટલી. તો હવે આપણે થોડીક વાર prishaનો હોમવર્ક કરાવી દઈશું, પછી સૂઈ જ જાશું. બહુ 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 માથું દુખે છે, માથું. સારું ચાલો, મળીએ આપણે સાંજે હવે. Bye bye.
તમને નીંદર કેમ આવી પછી?
જો આપણે છે ને હવે prishaને પહેલાં હોમવર્ક કરાવી દઈએ, પછી આપણે સૂઈ જવું હોય ને તો વાંધો નહીં. prisha, જો હોમવર્કમાં શું આપ્યું છે?
ટેબલના સેવનના ટેબલ છે ને 3 ટાઈમ લખવાના.
તો 1 ટાઈમ તો લખવામાં આવ્યું ને, તો પછી ક્યાં પહોંચી?
7 8 જા.
7 8 જા
35.
7 8 જા 56.
Seven nine za
7 9 જા 63.
63.
7 10 જા 70. બોલતી જાજે અને લખતી જજો.
Seven two za 40.
જો પ્રિશાબેનને આપણે બેસાડી દીધા છે અને સેવનનો ટેબલ આપ્યો છે ને, તો સેવનનો ટેબલ થ્રી ટાઈમ આપ્યો છે.
Seven
એટલે થ્રી ટાઈમ ટેબલ કરે છે આજે સાંજે.
Seven
દવા લેવા જાવી પડશે એવું લાગે છે. બહુ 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 શરદી થઈ ગઈ છે.
હા, ભરે છે.
શરદી તો નહોતી જ, પણ એવું હતું કે પાછળના રૂમમાં ઝાપટ ઝુપટ કરી, મને છે ને ઇન્ફેક્શન છે ધૂળનું. આપણે ઘંટી કાઢીએ, ઘઉં દળીએ ત્યારે પણ મને છે ને બહુ જ છીકા છીક થઈ ગયું. તો એમાં આજે પાછળના રૂમમાં ઝાપટ ઝુપટ કરીને છીકા છીક થઈ ગયું, શરદી થઈ ગઈ. પ્રિશાને હોમવર્ક કરવાનું છે. પ્રિશાની
Seven six za 4.
જો પ્રિશાએ છે ને ટ્રાફિક લાઇટ્સ આઉટલાઈન નથી કરી, પછી કરાવી દઈશ. પ્રિશાએ છે ને આઉટલાઈન શું, ટ્રાફિક લાઇટ ડ્રો કરી છે. Red colour means
Stop.
હા, પછી yellow?
Go slow.
Very good. Green?
Move.
Okay, તો ફર્સ્ટ રેડ, પછી સેકન્ડ કયો હોય?
યલો.
પછી?
પછી ગ્રીન.
એ ગ્રીન, ગ્રીન. અને આ અમારા ભૂરીબેન છે ને, ફર્સ્ટ રેન્ક આવ્યો છે એનો. ફર્સ્ટ રેન્ક આવ્યો છે ને તારો, તો બધાને પાર્ટી આપીશ. ક્યાં? શાહી દરબારમાં? શું કરો છો? શું કરો છો? બોબલો છોકરો. ચલો, સાફ કરી દઉં મોઢું, ગંધારું ભરાઈ ગયું છે. હા, બોબરું મોઢું થઈ ગયું છે. કેવા મસ્ત અહીંયા છે ને અમારે તડકો આવે છે. એ તડકો અમારે બપોરે પછી જ આવે છે. તો એટલા મસ્ત બે સૂતા છે ને, બે ભાઈ બેન છે. મોટો અમારો એનો ભાઈ છે અને આ અમારી ગ્રે એની બેન થાય છે. એ મસ્તી એ બચ્ચા સાથે જ કરે અને પછી બચ્ચા એને ગોતે, દેખાય નહીં ને કે આગો પાછો હોય ને તો બચ્ચા એને ગોતી લે. કાંઈ જો સૂતો હોય ને તો બચ્ચા એને પગ મારી મારીને ઉઠાડે ને પછી એની સાથે મસ્તી કરે. અમને એમ થાય બટકું બટકું ભરે છે, પણ ના, એ બટકું નથી ભરતો, એની સાથે એટલી સરસ મસ્તી કરે છે ને. અને આ જો, આ તડકો ખાય છે, જો જો.
જો પૂણો તડકા ખાય છે બધા. સીધ જવું છે? હા, સીધ જવું છે? સો જા, यहाँ पे सो जा, ચલ. એને પણ શખ નથી ક્યાંય. અમારી બટુકડું બહુ છે. જો સાંજના 5:45 થઈ ગયા છે ને આપણે આયશાને ટ્યુશનમાંથી મૂકી તેડી આવ્યા છીએ. શું આયશાને ટ્યુશનમાં મૂકી આવ્યા છીએ ને આપણે સીટીઓ પણ ચાલુ થઈ ગઈ છે. આપણે સાંજનું મેનુ રેડી થઈ ગયું છે કે સાંજે આજે શું બનાવવાનું છે. જોઈએ આપણે આજે સાંજે શું બનાવવાનું છે. देखते हैं आगे आगे होता है क्या. તો અત્યારે તો હું છે ને મેથીની ભાજી વીણી રહી છું. મેથીની ભાજી, મેથીની ભાજી વીણાઈ જાય ત્યાં સુધીમાં મારે છે ને કુકર પણ બે ગેસ ધીમો કરીશ બેટા. હે, ચાખાના ડબલા સાઈડ. તો આપણે મેથીની ભાજી ત્યાં સુધીમાં વીણાઈ જશે, બધું તૈયાર થશે ને ત્યાં વળી આપણે આયશાને તેડવા જવાનો ટાઈમ પણ થઈ જશે. સારું ચાલો, કન્ટિન્યુ બ્લોગમાં મળીએ રહેજો. મળીએ થોડી વારમાં. મારા પ્રિશાબેન પણ ઉઠી ગયા છે અને હોમવર્ક કરવા, હોમવર્ક તો થઈ ગયું છે બપોરે જ, એને હોમવર્ક મસ્ત કરી નાખ્યું છે. હવે એક્સ્ટ્રા વર્ક એ કરી રહી છે. તો એને આપણે એક્સ્ટ્રા વર્ક આપ્યું જ હતું કે તારે રોજ આ કરવાનું જ છે, આજનું કાલે ને કાલનું આજે, એવી રીતે છે ને હું એડવાન્સ દઈ જ દઉં છું, એટલે એ કરે રાખે બેઠા બેઠા. તો સારું ચાલો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મળીએ થોડી વારમાં.
લંબુ લંબુ છે, લંબુ છે, લંબુ છે, લંબુ.
<coughs> બહુ તીખી ડુંગળી હો. એક તો શરદી અને એમાંય ડુંગળી તીખી. આહા, ડુંગળીએ તો રોવરાવી દીધા, રોવરાવી દીધા.
મને આટલું કાપી દઉં.
કોઈ ન પહોંચે ને ડુંગળી પહોંચે. બસ આ છેલ્લી જ છે, કપાઈ જાય એટલે પૂરું ડુંગળીનું કામકાજ પૂરું. હવે ને કાઢતી માન લુખી ના ખવાય.
ખાવું છે.
હમણાં ઊભી તને કાંઈક રોટલી કડક કરી દઉં ને.
અને ઢોસા.
હા, ઢોસો કરી દેવાનો. આમાં પ્રીસાબેનને ઢોસો ખાવો છે, ઢોસો ઢોસો.
દીદી ખાશે ઢોસા?
હા, મરચી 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 ભેગી નાખી દઈ. મરચી નાખી દે ને એટલે તીખાસ આવી જશે, તીખાસ આવી જશે એટલે પતિદેવને બહુ મજા આવશે. અને તીખી વસ્તુ તો એટલી ભાવે ને કે વાત જવા દ્યો. આપણા આંગળા પણ સારું, ચાલો. બહુ તીખી છે, બહુ તીખી મરચી છે. તો ફાઇનલી 7:45 થઈ ગયા છે અને બંનેને બેસાડી દીધી છે જમવા, કેમ કે બંનેને લાગી હતી ભૂખ, તો કીધું હવે સાથે સાથે જમી જ લ્યો એટલે કામ પતે. તો આપણે જમવામાં આજે સાંજે શું બનાવ્યું છે?
ડોસો.
ચણાના લોટના ચિલ્લા, મૈકાના પ્રખ્યાત પુડલા.
બાજરો વાટલા.
ભાઈ, પ્રિસા, એની અંદર શું શું નાખ્યું તને ખબર છે? તો પૂછત તો ખરી, શું આ છે ને પેલું છે ને.
તમે જમો છો ને મને કહે કે તમે લસણ નાખ્યું છે.
લસણ, ડુંગળી, કોથમીર, મેથીની ભાજી, અજમો, હળદર, મીઠું બધુંય નાખ્યું છે.
તો જ પીળા થાય ને તો ધોરા થાય.
બકરી તેમાં બધું પૂછવું હોય. હાલો, બીજો ઉતરવા જ આવ્યો છું. સારું ચાલો, બંનેને ફટાફટ આપણે જમાડી દઈએ, ત્યાં આપણે એના પપ્પા પણ આવતા જ હશે. અને આ બાજુ મારે જેઠાલાલ ચાલુ છે. અમારે જેઠાલાલ ચાલુ હોય ને તો ગળાના નીચે છે ને કોરિયા ઉતરે, નતર કોરિયા ઉતરે નહીં. સારું ચાલો, આપણે છે ને ઓલા બેન આવ્યા છે લેવાવાળા, તો એને જમવાનું. જો, અમારા મૈકા વાળાને જેમ આપણાથી હાથ ફરે હો ભાઈ. અહીંયા મૈકાના પુડલા ને અહીંયા અમારે
રૂપલના પુડલા.
રૂપલના પુડલા. આપણને આવડે જ છે ભાઈ. તો ફાઇનલી હવે અમે લોકો જમવા બેસીએ છીએ, તો અમારા માટે પુડલા ઉતારીએ છીએ. બંને છોકરીઓને તો જમાડી દીધી. એમ તો એના પપ્પા ક્યારના આવી ગયા હતા, પણ prishaને શૂઝ લેવા જવા હતા અને આયશાને એના માટે પ્રોજેક્ટની વસ્તુ લેવા જવી હતી, એટલે અમે લોકો પ્રોજેક્ટની વસ્તુ લેવા માટે ગયા હતા અને prishaના શૂઝ લેવા હતા, તો એના શૂઝ મળી ગયા. સ્કૂલના નહીં, રનિંગ પહેરવા માટે શૂઝ એને કે મારે કીધું હશે, કહેતી હતી લેવા છે, લેવા છે. જો, એક ઢોસો આપણો ઉતરીને, સોરી, ચણાના લોટના પુડલા ઉતરીને તૈયાર છે. આ બીજો ઉતરે છે. મસ્ત ગરમા ગરમ પુડલા સાથે શેઝવાન ચટણી, કેચઅપ, એસા હે. જો ફાઇનલી અમે લોકો બેસી ગયા છીએ જમવા. જમવામાં અમે બે જ હતા એટલે અહીંયા જ બેસી ગયા ટીપોય રાખીને. અમારા પુડલા છે, શેઝવાન ચટણી છે, કેચઅપ છે. શું થયું ભાઈ, કે ના? ઝાપટા ઝાપટ થયા છો પણ કહેતા નથી કેવા બન્યા છે. બોલવાનો ટાઈમ નથી.
હા.
કકડીને ભૂખ લાગી.
આવ્યા ભેગો મને ઉપાડ્યો બહાર.
હું હવે ક્યાંય નહીં આવું, બસ ટીવી પકડીને બેસી જાઉં. શું કરો, મુખવાસ ખાવ છો?
મારો મુખવાસ.
તમારો મુખ કેવો મુખવાસ?
કાઠિયાવાડી મુખવાસ.
અને પ્રીસા છે ને ઠેરીવાળી સોડા પીવે છે. પહેલાં તો ઠેરીવાળી સોડા હજી ક્યાંક ક્યાંક તો મળે છે ને, અને હવે આ પ્લાસ્ટિકમાં કેવી છે પ્રીશા? મસાલો બધો નીચે બેસી ગયો છે.
કચરા સોડા.
પહેલાં જમવાનું ને પછી આવી ઠેરીવાળી સોડા પીને હજમ કરવાનું. એસા હે એસા એસા.
હા, ભર્યો. એક તમારા માટે સરપ્રાઈઝ લાવી છું.
કોના માટે સરપ્રાઈઝ લેવી છો તું? મારા માટે? ઓહો, આ કોના છે? આયશાના છે?
મારા.
તારા છે. અત્યારે શૂઝ લઈને ક્યાં જવું તું તારે? હમ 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 હમ
જો પપ્પા, આટલું કીધું છે અમને. જો આ એલઈડી હોય બરાબર, આ પોઝિટિવ ને આ નેગેટિવ, અને આ મોટો જે દાંડો હોય ને એને રેડ આરે કનેક્ટ કરવાનો.
એકાદાને તારા કાનારે કનેક્ટ કરી દે.
કાન શોર્ટ થઈ જાય મારા. કેટલા નખ મારે છે.
એટલે બહાર જાઓ, બહાર જાઓ. જો 10:45 થઈ ગયા છે ને બધું કામકાજ કરીને આપણે ફ્રી થઈ ગયા છીએ. આમ તો જોવો ને તો વહેલું વહેલું આજે મોડું થઈ ગયું છે. હવે બધા કીટનને પણ જો આપણે છે ને ગરમ પાણી કરી અને પતલા રૂમાલથી આપણે ઓલો શું કહે, ખાદી ભંડાનો રૂમાલ આવે ને ખાદીનો, એનાથી બધાને એકદમ એ સોફ્ટ મટીરિયલ હોય ને એટલે એનાથી બધાને છે ને સાફ કર્યા છે, કેમ કે આને હજી નાઈ નાઈ તો કરાવાય નહીં. અને આ બધાને છે ને ઇન્ફેક્શન થઈ ગયું છે અહીંયા છે ને, જો બધાને ઇન્ફેક્શન થઈ ગયું છે. હવે ઇન્ફેક્શન એવું થઈ ગયું છે, હું ડૉક્ટરને બતાવવા લઈ ગઈ હતી ને તો ડૉક્ટરે એવું કીધું કે ઇન્ફેક્શન એવું થઈ ગયું છે. પહેલાં તો એણે મને કીધું કે કોઈને તમારી પાસે જે કેટ છે એને ઇન્ફેક્શન હશે. મેં ના, અમારે તો એકેય કેટને ઇન્ફેક્શન છે નહીં. તો કે તમે ક્યાં રાખો છો? મેં કીધું હું પાંજરામાં રાખું છું. તો કે કેવી રીતે રાખો છો? એટલે મેં કીધું જે પાંજરું હોય ને, નાના નાના હતા એટલે આપણે એને પાંજરામાં જ રાખવા પડે. એટલે હું પાંજરામાં તો પહેલાં તો ગોદડી પાથરું કે એને જે ઓલા એના પાંજરાના સળિયા હોય ને ખૂંચે ને, એટલે ગોદડી પાથરીને એની ઉપર હું ન્યૂઝપેપર પાથરતી હતી કે કદાચ એ છી કરે ને તો આપણે ન્યૂઝપેપર ડૂચો વારીને સીધું ફેંકવાનું જ રહે, એટલે હું એની ઉપર ન્યૂઝપેપર પાથરતી હતી. હવે એ પીપી કરી લે એટલે ન્યૂઝપેપર ભીનું થઈ જાય. હવે જે ભીનું ન્યૂઝપેપર થઈ જાય ને એની જે શાય આવે ને શાય, એનું આ લોકોને ઇન્ફેક્શન થઈ ગયું છે. એટલે ડૉક્ટરે એવું કીધું કે ન્યૂઝપેપરના લીધે આ લોકોને ઇન્ફેક્શન થઈ ગયું છે. હવે તો હું પાંજરામાં રાખતી જ નથી, બધા છૂટા જ હોય, ખાલી રાત્રે સુવાટાણે પાંજરામાં રાખું. અને હવે ન્યૂઝપેપર પણ નથી પાથરતી, ભલે આપણે ગોદડી ધોવી પડે તો ગોદડી ધોવાની, પણ ખાલી ગોદડી અને બચ્ચાને રાખીએ, બાકી ન્યૂઝપેપર આપણે કરી દીધા બંધ. એટલે ન્યૂઝપેપરના હિસાબે બધાને ઇન્ફેક્શન થઈ ગયું છે.
ડૉક્ટરે દવા તો આપી છે, એને ક્રીમ લગાવવાનું પણ આપ્યું છે. એટલે હું રોજ રાત્રે છે ને એને ગરમ પાણીથી આખા ક્લીન કરી અને પછી એને દવા લગાવી દઉં છું. દવા પીવડાવવાની છે, ક્રીમ લગાવવાનું છે. દવા પીવડાવવામાં મોઢું ખોલીને આમ સાઈડમાં નાખીને તો દવા પીવે. એટલે અને અમારો આ ભોટિયો આજે સૂતો જ છે.
સૂતો છે, સૂતો છે, સુવા દે.
ઊંધ મૂંદ ઊંધ મૂંદ ઊંધ મૂંદ. આજે એને આટલી બધી નીંદર ક્યાંથી આવી તને બપુડા? આટલી બધી નીંદર ક્યાંથી આવી આમાં? આટલી બધી નીંદર આવે છે. આજે અમારી શેરીમાં એક જણાને મીનો, મોટો મીનો છે ને, એ ખાલી લઈને અહીંયા આટો મારવા આવ્યા હતા. હવે એ આટો મારવા આવ્યા ને એટલે આ ભાઈને ત્યારનો મૂળ બગડ્યો છે, એટલે સૂતો ને સૂતો રહે છે. કલ ના પાડું ગયો ઉસે, नहीं हमारे घर पे ना आयो. कल मैं उसे मना कर दूंगी मेरे बेटे के लिए. તો સારું, ચાલો, હવે આ બ્લોગને આપણે વિરામ આપીશું. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. Bye bye, good night.